dudhi na muthiya બનાવતી વખતે આ ટિપ્સ જાણી લો, તમારા muthiya પણ દરેક વખતે પરફેક્ટ એક સ્વાદ જેવા જ રૂ જેવા પોચા, જાળીદાર અને મોંમાં જતાં જ ઓગળી જાય તેવા તૈયાર થશે. તો આ dudhi na muthiya બનાવવા માટે આપણે સૌથી પહેલાં દૂધીની જરૂરિયાત પડશે. તો મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. હવે દૂધીની પસંદગી કેવી કરવી એ પણ ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવે છે. તો આ રીતની લીલી છમ, જેનો કલર આછો લીલો હોય એવી લેવાની છે અને જેની સ્કીન આવી રીતે પાતળી હોય એવી લેવાની છે. તો તમે જોઈ શકો છો નખેથી આવી રીતે કાઢતા આરામથી નીકળી જાય છે. હવે આગળ અને પાછળનો ભાગ કાપી નાખશું. અહીં દૂધીની છાલ એકદમ પાતળી હોવાથી આપણે અહીં દૂધીને છાલ સાથે જ ઉપયોગમાં લેશું. છાલમાં ઘણા બધા પોષક તત્વો હોય છે, તો એને ફેંકી ન દેતા આપણે છાલ સાથે જ ઉપયોગ કરીશું. હવે ઘરમાં જે મોટા કાણાવાળી ખમણી હોય ને એની મદદથી આપણે ખમણવાનું છે. ઝીણી ખમણીનો ઉપયોગ નહીં કરીએ. મોટું છીણ કરવાથી તમે જોશો આગળ જતાં કેટલું સરસ રિઝલ્ટ મળે છે. તો આ રીતે આપણે દૂધીની ખમણી લીધી છે. તો અહીં તમે જોઈ શકો છો કેટલું સરસ છીણ આપણું દેખાઈ રહ્યું છે. તો આવી રીતે જાડા છીણનો ઉપયોગ કરવાથી dudhi na muthiya સ્વાદમાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. હવે દૂધી છીણ્યા પછી કાળી ન પડી જાય એ માટે કરીને દૂધીના ભાગનું આપણે મીઠું નાખી દઈશું અને બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી દઈશું. તો દૂધીમાં આ સમયે જ ખાંડ અને મીઠું નાખી દેવાથી દૂધી છે પોતાનો રસ છોડવા માંડે છે, જેના થકી પાછળથી આપણે લોટ બાંધીશું તો લોટ ઢીલો નહીં થઈ જાય. અને સાથે એક લીંબુનો રસ નાખી દઈશું. તો મીડિયમ સાઇઝનું લીંબુ છે એનો રસ નાખી દઈશું એટલે દૂધી કાળી પણ નહીં પડે અને જેટલો પણ રસો છૂટવાનો હશે એ આ સમયે છૂટી જશે. તો સૌથી પહેલાં તો દૂધીને ખમણીને આવી રીતે આપણે મીઠું દઈને સાઈડમાં મૂકી દઈશું, જેથી એનામાંનું બધું જ પાણી છે એ નીતરી જશે. ત્યાં સુધી આવી રીતે દબાવીને રાખવાનું છે. તમે જોઈ શકો છો આવી રીતે રસો એનો છૂટો પડવા માંડશે. હવે દૂધીને દબાવીને આપણે સાઈડમાં મૂકી દઈશું, ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો અહીં મિક્સર જાર લઈ લીધું છે. મિક્સર જારની અંદર આપણે તીખાશ માટે મરચાં નાખીશું. તો મેં ચાર તીખા મરચાંનો ઉપયોગ કર્યો છે. તીખાશનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. સાથે બે મોળા મરચાં લીધા છે. તો મોળા મરચાં અને તીખા મરચાં બંનેનો સ્વાદ અલગ અલગ હોય છે. હવે સાથે પાંચથી છ લસણની કળી લીધી છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, નાના ટુકડામાં કટ કરીને લીધું છે અને પાંચથી છ લીલા લસણની કળી પાંદડા સાથે જ લીધી છે. આની સાથે સાથે થોડાક મસાલા પણ નાખી દઈશું, જેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો muthiyaમાં એક ટીસ્પૂન જેટલી કાચી વરિયાળી નાખી છે અને બે ટીસ્પૂન જેટલા સફેદ તલ નાખ્યા છે. બધું સારી રીતે પીસાઈ જાય એ માટે કરીને આપણે મસાલાના ભાગનું મીઠું નાખીશું, વધારે મીઠું નહીં નાખીએ. હવે આને પીસી લેશું. તો muthiyaમાં વરિયાળીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો એ સરસ મજાનું બધું પીસાઈ ગયું છે. તો આ આપણો મસાલો તૈયાર છે, જેને સાઈડમાં મૂકી દઈશું. હવે એક મોટા વાસણમાં આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ લેશું. તો પહેલાં આપણે દૂધીને મૂકી દેવાનું છે, એક ભેગું આપણે લોટ તૈયાર નથી કરવાનો. તો અહીં એક કપ ઘઉંનો જાડો કરકરો જે ભાખરીનો લોટ આવે છે એનો ઉપયોગ કર્યો છે. આની જગ્યાએ તમારે સોજીનો ઉપયોગ બિલકુલ પણ નહીં કરવાનો. સોજીથી muthiya છે એ ચીકણા તૈયાર થાય છે, તે વાતનું ધ્યાન રાખજો.
એક કપ ઘઉંના લોટની સામે આપણે બે ચમચી જેટલું બેસન નાખીશું, એનાથી વધારે નહીં નાખીએ. વધારે પડતું બેસન નાખવાથી મુઠિયામાં ચિકાશ તો આવશે જ, સાથે muthiya છે ચવળ બને છે. જેમ આપણે થેપલા બનાવતા હોય ને એમાં બેસન નાખીએ તો કેવી રીતે ચવળ થઈ જાય છે, સેમ. એટલે બેસન જો વધારે નાખવામાં આવે ને તો પણ આપણા muthiya ચવળ થઈ જાય છે. હવે આ લોટને સાઈડમાં મૂકી દઈશું. એક બાઉલ લઈ લેશું જેની અંદર આપણે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું દહીં લીધું છે. તો અહીં દહીં બહુ ખાટું ન હોય એવી પસંદગી કરવી, જેથી muthiya ખાતી વખતે એનામાં દહીંની સ્મેલ ના આવે. તો આ વાતનું પણ ધ્યાન રાખવાનું છે. હવે આની અંદર એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે. લોટના ભાગનું મીઠું આ સમયે નાખી દઈશું, તો લગભગ હાફ ટીસ્પૂન જેટલું નાખ્યું છે. હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખીશું. તો અહીં મીઠું આપણે ઓછું જ લીધું છે, કારણ કે દૂધી પલળવામાં પણ નાખ્યું છે અને મસાલો પીસતી વખતે પણ આપણે મીઠું નાખ્યું છે, એટલે આ સમયે મીઠાનું પ્રમાણ આપણે ઓછું જ રાખવાનું છે. ત્યારબાદ આની અંદર હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો નાખીશું. આ ટોટલી ઓપ્શનલ છે, પણ આનાથી સુગંધ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ એક ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખીશું. તો દૂધીના મેથીમાં કસૂરી મેથી નાખવાથી એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. બે ચમચી જેટલું આપણે તેલ નાખ્યું છે મોણ માટે. આમાં આપણે દહીંનો ઉપયોગ કર્યો છે એટલે વધારે મોણનો આપણે ઉપયોગ નહીં કરીએ. આનાથી જ આપણે ખૂબ જ સરસ muthiya તૈયાર થાય છે. હવે આની અંદર ફક્ત એક ચપટી જેટલો જ સોડા નાખીશું. તો સોડા અહીં છે એ મુઠિયાને ફૂલાવે છે, જેના થકી muthiya આપણા જાળીદાર તૈયાર થાય છે. વધારે આપણે નહીં નાખીએ, નહીંતર હળદર અને મરચાંના રિએક્શનથી muthiya આપણા લાલ ચટક તૈયાર થાય છે. તો ફક્ત એક ચપટી જેટલું જ નાખ્યું છે અને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોશો એક ચપટી સોડાથી જ આપણા muthiya કેટલા સરસ ફૂલીને તૈયાર થાય છે. તો અહીં આ મસાલો પણ આપણો તૈયાર થઈ ગયો છે. એકદમ સારી રીતે ફેટી લેવાનો છે. આ મસાલાને હવે આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે જે આપણે લોટ તૈયાર કરીને લીધો હતો એ લઈ લેશું અને આટલી વારમાં આપણે દૂધીમાંથી પાણી બધું છૂટું પડી ગયું હોય છે, જોઈ શકો છો. આવી રીતે નીચોવતા બધું પાણી આવી જાય છે. એટલે હવે આનામાં આપણે બિલકુલ પણ પાછળથી પાણી છૂટું નહીં પડે અને આ મુઠિયાનો જ્યારે લોટ બાંધીએ ત્યારે ઉપરથી પાણીની જરૂરિયાત ન પડે એ રીતે આપણે બાંધવાનો છે. તો પાણીનો બિલકુલ પણ આપણે ઉપયોગ નથી કરવાનો. હવે આની અંદર એક મુઠ્ઠી ભરીને ઝીણી સમારેલી કોથમીર લઈ લેશું. તો કોથમીરને પણ ધોઈને કોરી કરીને પછી જ લેવાની છે. ત્યારબાદ લસણ આદુ મરચાંની પેસ્ટવાળો મસાલો નાખી દઈશું અને હવે આપણે જે મસાલો દહીંવાળો તૈયાર કરીને રાખ્યો તો એ છેલ્લે નાખી દેવાનો છે. શરૂઆતમાં આપણે લોટ બધો નથી નાખવાનો. સારી રીતે મિક્સ કરી લીધા બાદ ઉપરથી જરૂરિયાત પડે એ પ્રમાણે આપણે લોટ નાખવાનો છે. તો અહીં આપણે દૂધીમાં લોટ ઉમેરવાનો છે, લોટમાં દૂધી નથી ઉમેરવાની. હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ તમને ખબર પડશે કે ભાઈ આનામાં આપણે કેટલા લોટની જરૂરિયાત રહેશે. તો અહીં તમે જોઈ શકો છો બધું મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. અત્યારે દૂધીનો ભાગ વધારે દેખાઈ રહ્યો છે અને આ મિશ્રણ થોડુંક ઢીલું પણ છે. તો આ સમયે આની અંદર આપણે બીજો લોટ નાખીશું. તો અગેન જે આગળ મેં તમને જણાવેલું હતું કે એક કપ ઘઉંનો લોટ હોય તો બે ચમચી જેટલું બેસન નાખીશું. તો અહીં પણ અત્યારે મને અડધા કપ જેટલા ઘઉંના લોટની જરૂરિયાત પડી છે, તો એની સામે આપણે એક ચમચી જેટલું બેસન નાખીશું.
તો અડધા કપ જેટલો ઘઉંનો કરકરો લોટ અને સામે એક ચમચી જેટલું આપણે બેસન નાખી દઈશું, એટલે પરફેક્ટ રેશિયો આપણો તૈયાર થઈ જશે. હવે સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણે આપણે પાણીની જરૂરિયાત નથી પડી અને પાણી ઉમેરવાનો પણ નથી. હવે સારી રીતે મિક્સ કરી લેશું ને આ લોટ ગૂંથાઈને તૈયાર થઈ ગયો છે. તો પરફેક્ટ ટેક્સચર આવી ગયું છે. આવી રીતે અડતા આટલો લોટ સોફ્ટ તૈયાર થવો જોઈએ. હા, ઉપરથી થોડુંક તેલ લગાડી લેશું, જેથી muthiya વાળતી વખતે આપણા હાથોમાં ચોટે નહીં ને હાથોમાં પણ આપણે થોડુંક તેલ લગાડી લેશું. અને આ રીતે આપણે મીડિયમ સાઇઝના muthiya વાળીને તૈયાર કરી લેશું. તો અહીં મેં આ થિકનેસના અને આટલી સાઇઝના muthiya વાળીને તૈયાર કરી લીધા છે. આ રીતે આપણે બધા muthiyaને પણ વાળી લીધા છે. બહુ ઝીણા પણ નહીં રાખવાના અને બહુ જાડા પણ નહીં રાખવાના. હવે સ્ટીમર આપણું ગરમ કરી લીધું હતું. પ્લેટમાં મેં તેલ લગાડી લીધું છે, જેથી muthiya આરામથી આપણે પાછળથી ડીમોલ્ડ કરી શકીએ. હવે આપણે અત્યારે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું, જેથી વરાળ ઉપર ના આવે ને આવી રીતે છૂટા છૂટા આપણે muthiya રાખવાના છે. તમે જોઈ શકો છો અત્યારે મેં કેટલો ગેપ રાખ્યો છે. અત્યારે muthiyaમાં બિલકુલ પણ ફૂલેલા નથી રાખતા, પણ જ્યારે એ સ્ટીમ થઈ જશે ત્યારે તમે જોશો કે muthiyaમાં કેટલો ફરક દેખાશે. muthiya એકદમ ફૂલેલા ફૂલેલા તૈયાર થશે. તો આવી રીતે થોડુંક ગેપ રાખવાનો, એક આંગળી જેટલો. હાઈ ફ્લેમ ઉપર આપણે એને વીસ મિનિટ સુધી સ્ટીમ કરી લીધા છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એક ચપટી સોડા નાખવાથી કેટલું સરસ રિઝલ્ટ મળ્યું છે. muthiya એકદમ આપણા ફૂલી ગયા છે, એની સાઇઝ કરતાં એ થોડાક વધી ગયા છે. આવી રીતે વચ્ચે ચાકુ નાખીને પણ આપણે ચેક કરી લઈશું. તો અહીં ચાકુ આપણું ક્લીન આવ્યું છે, એટલે આપણા muthiya પ્રોપર સ્ટીમ થઈ ગયા છે. હવે આ muthiyaને આપણે એકદમ ઠંડા કરી લઈશું. એ પહેલાં આપણે કટ નહીં કરીએ, નહીંતર એ ભાંગી જશે, કારણ કે આ muthiya ખૂબ જ સોફ્ટ તૈયાર થયા છે. તો ઠંડા થઈ ગયા પછી આપણે આ રીતે એક ઇંચના સાઇઝના આપણે આવી રીતે muthiyaને કટ કરી લેશું. તો જોઈ શકો છો કેટલા soft muthiya તૈયાર થયા છે. એકદમ જાળીદાર, સ્પોન્જી, ગળામાં જતાં જ સડસડાટ કરતાં ઉતરી જાય તેવા આ muthiya તૈયાર થાય છે. તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. મેં બધી ટિપ્સ આ વિડીયોમાં શેર કરી છે, તો ક્યાં ભૂલ તમારી થાય છે એ તમને ખબર પડી જતી હશે. તો આ રીતે એકવાર જરૂરથી બનાવજો. દૂધીનું ખીણ છે એ આપણે જાડું લીધું છે, જેના કારણે ખાતી વખતે પણ ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે બધા muthiyaને આપણે કટ કરી લીધા છે. હવે આનો આપણે વઘાર કરી લઈશું. તો વઘાર માટે જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ નાખ્યું છે. તેલનું પ્રમાણ તમે તમારા સ્વાદ અનુસાર ઉપર નીચે કરી શકો છો. તેલ જેવું ગરમ થઈ જાય એટલે આની અંદર એક ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું, હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને સારી રીતે તતડાવી લેશું. ત્રણ તીખા લીલા મરચાં, બે ડાળી લીમડાની નાખી છે અને આની અંદર આપણે તલ નાખીશું. તો મને તલ વધારે પસંદ છે એટલે મેં બે ચમચી જેટલા નાખ્યા છે. તમે તમારા સ્વાદ અનુસાર નાખી શકો છો. સારી રીતે એકવાર ચલાવી લેશું અને આની અંદર આપણે muthiya નાખી દઈશું. તો અમારા ઘરમાં છે ને થોડાક muthiya નીચેથી થોડાક ક્રિસ્પી થઈ જાય, બ્રાઉન થઈ જાય એવા પસંદ કરવામાં આવે છે. તો તમે એ રીતે બનાવશો તો ખૂબ જ સરસ લાગે છે. ચાય કે કોફી સાથે મુઠિયાની તો મજા જ પડી જાય તેવું હોય છે. તો એકદમ સ્લો ફ્લેમ ઉપર જ્યારે ઢાંકણ ઢાંકીને આપણે પાંચથી સાત મિનિટ કૂક કરીશું ને તો નીચેથી એકદમ બ્રાઉન પડ આવી જાય છે, ક્રિસ્પી થઈ જાય છે. એટલે નીચેનું પડ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ, તો એ ખાવામાં ખૂબ જ મજા આવે છે. તો એમ પણ તમે કરી શકો છો. અત્યારે હું નથી કરી રહી, આ તો શેર કરવાનું મન થયું એટલે મેં તમારા લોકો સાથે શેર કર્યું કે અમારા ઘરમાં અમે આ રીતે muthiya ખાવાનું પસંદ કરીએ છીએ. છેલ્લે આપણે ઝીણી સમારેલી કોથમીર નાખીને આપણે આ મુઠિયાને ગાર્નિશ કરીશું ને આ muthiya તૈયાર છે સર્વ કરવા માટે. તો નીચેથી કરકરા અને અંદરથી સોફ્ટ એવા muthiya ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી કે વીડિયો કોઈપણ કારણોસર તમને હેલ્પફુલ રહ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂરિયાત છે. તમે મને સપોર્ટ કરવા માટે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, જે તદ્દન ફ્રી છે. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ આવી જ નવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.